તો શામળાજી પાસે મેશ્વો નદીમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસમાં વરસાદથી મેશ્વો નદીમાં નવા નીર આવ્યા. મેશ્વો નદી અહીંયા બે કાંઠે થતા જળાશયમાં પાણીની આવક થઈ છે. શામળાજી પાસેની મેશ્વો નદીમાં નવા નીર આવ્યા છે. ઉપરવાસમાં પણ સારો વરસાદ વરસ્યો છે, જેના કારણે મેશ્વો નદી સિઝનમાં પ્રથમવાર ઓવરફ્લો થઈ છે, એટલે કે બે કાંઠે વહેતી થઈ છે. સાથે જ મેશ્વો નદી બે કાંઠે થતા જળાશયમાં પણ પાણીની આવક વધી છે. મેશ્વો નદી અહીંયા બે કાંઠે થતા જળાશયમાં પાણીની આવક થઈ છે. શામળાજી પાસેની મેશ્વો નદીમાં નવા નીર આવ્યા છે. ઉપરવાસમાં પણ સારો વરસાદ વરસ્યો છે, જેના કારણે મેશ્વો નદી સિઝનમાં પ્રથમવાર ઓવરફ્લો થઈ છે, એટલે કે બે કાંઠે વહેતી થઈ છે. સાથે જ મેશ્વો નદી બે કાંઠે થતા જળાશયમાં પણ પાણીની આવક વધી છે.